તો વરસાદી માહોલ વચ્ચે છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં પાણીની પારાયણ જોવા મળી છે કે જ્યાં ત્રણ દિવસથી એકસો ઓગણીસ ગામ હવે તરસ્યા રહ્યા છે. કારણ છે ટ્રાન્સફોર્મર બળી જવું. પોચંબા પાણી પુરવઠા યોજનાનું નર્મદાનું ફિલ્ટરવાળું પાણી આપવામાં એમજીવીસીએલનું ટ્રાન્સફોર્મર બળી જતા પાણી પુરવઠો બંધ થઈ ગયો છે. સંપમાં પાણી ન પહોંચતા ત્રણ દિવસથી પાણીની પારાયણ સર્જાઈ છે. તો નસવાડી તાલુકાના એકસો ઓગણીસ ગામ કે જે હવે રામ ભરોસે છે અને તરસ્યા રહ્યા છે. ભર ચોમાસે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે અને કારણ છે ટ્રાન્સફોર્મર બળી જવું. તો વરસાદી માહોલ વચ્ચે છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં પાણીની પારાયણ જોવા મળી છે કે જ્યાં ત્રણ દિવસથી એકસો ઓગણીસ ગામ હવે તરસ્યા રહ્યા છે. કારણ છે ટ્રાન્સફોર્મર બળી જવું. પોચંબા પાણી પુરવઠા યોજનાનું નર્મદાનું ફિલ્ટરવાળું પાણી આપવામાં એમજીવીસીએલનું ટ્રાન્સફોર્મર બળી જતા પાણી પુરવઠો બંધ થઈ ગયો.